હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ ગુજરાતી ગોળ કેરીનું અથાણું. પાંચ કિલો, દસ કિલો, પંદર કિલો, વીસ કિલો, તમારે જેટલું પણ બનાવવું હોય આ માપથી તમે બનાવી અને જો તમારે બિઝનેસ કરવો હોય તો તમે વેચી પણ શકો. એ રીતે આપણે બનાવીશું. અને આ રીતે જો તમે એકવાર આ અથાણું બનાવ્યું તો વર્ષો વર્ષ આ જ રીતે તમે બનાવો, એટલું ટેસ્ટી એવું બને છે. તો ચાલો બનાવીએ ગોળ કેરીનું ટ્રેડિશનલ અથાણું.
આ રેસિપીથી તમે પાંચ કિલો જેટલું કેરીનું અથાણું બનાવી શકશો. માત્ર હું અહીંયા તેલનું પ્રમાણ ઓછું લઈ રહી છું એટલે સવા ચાર કિલો, પણ જો તેલ તમે ઉપર ભરીને રાખશો તો પાંચ કિલો જેટલું તમારું અથાણું બનશે. હવે સૌથી પહેલાં કેરી કેવી પસંદ કરવાની, તો રાજાપુરી વેરાયટીની કેરી એકદમ ગ્રીન હોય એવી લેવાની છે અને કાચી હોય એવી લેવાની છે. અહીંયા મેં અઢી કિલો રાજાપુરી કેરી લીધી છે. તમે બહારથી કટ કરાવીને પણ લાવી શકો. અહીંયા જો તમારી પાસે કેરી મળે પણ કટ કરવાનું ન હોય તો આ રીતે તમે ઘરે પણ કટ કરી શકો. કેરીને તમારે ધોઈ અને એકદમ ડ્રાય કરી લેવાની છે. પછી એના પીસીસ આ રીતે તમારે કરી લેવાના છે. થોડા પીસીસ મોટા મોટા જ રાખીશું, એકદમ નાના નહીં કરીએ. તો આ રીતે હું બધી જ કેરી કટ કરી અને આ રીતે રેડી કરી લઈશ. તો અહીંયા મેં અઢી કિલો કેરી લીધી, પણ કેરી તમારી બે કિલો જેટલી થઈ જશે. જે ગોટલાનો ભાગ મેં કાઢ્યો તો સો સો ગ્રામના એમ પાંચ ગોટલા નીકળી ગયા, એટલે કેરીનું વજન હવે બે કિલો જેટલું ટોટલ છે. તો આ રીતે બે કિલો કેરી કટ કરેલી મેં લીધી છે. હવે આપણે એને હળદર મીઠાવાળી કરવાની છે. તો એક બોલ લઈ લઈશું, એમાં પહેલાં થોડા કેરીના પીસીસ અને એમાં આપણે આખું મીઠું ઉમેરીશું. તો અહીંયા દસ ટેબલ સ્પૂન જેટલું તમારે આખું મીઠું ટોટલ કેરીમાં અને લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરવાની છે. તો પહેલાં થોડી કેરી ઉમેરી બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આખું મીઠું ઉમેરી દેવાનું અને પછી તમારે પાછું આ રીતે હળદર ઉમેરી અને મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે મેં બધા કેરીના પીસીસ પર હળદર અને મીઠું આ રીતે મેં ઉમેરી દીધું છે. તો બોલ નાનો છે એટલા માટે હું એને બીજા મોટા બોલમાં શિફ્ટ કરી દઈશ અને પછી આપણે એને ઉપર નીચે કરી લઈશું.
કેરીને તમારે બે દિવસ અને એક રાત, તો જે પાછળ અત્યારે કેરી ગ્રીન છે એ યલો ગ્રીન થઈ જાય ત્યાં સુધી તમારે એને પલાળવાની છે.
દિવસમાં બેથી ત્રણ વાર તમારે ઉપર નીચે કેરી આ રીતે કરી લેવાની, એટલે બે દિવસ અને એક રાતમાં કેરી તમારી પલળી જશે. તો હું એને ઢાંકી મૂકી દઈશ ત્યાં સુધીમાં બીજી તૈયારીઓમાં. હવે થોડું અલગ રીતે આ ગોળ કેરીનું અથાણું આપણે બનાવી રહ્યા છીએ. એમાં હું સૂકા કાશ્મીરી મરચાં કે બેડગી મરચાં જે કહેવાય એ લેવાના છે. એનાથી બહુ સારો એવો સ્વાદ પણ આવશે. તો બધા મરચાંના ડીટિયા કાઢી લઈશું અને પછી એનો જે બિયા તમને જો ન ફાવતા હોય તો એ પણ કાઢી શકો. આ મરચાં એકદમ મોળા હોય છે એટલે બિયા કાઢવાની પણ જરૂર નથી. મરચાંના ડીટિયા તમે કાઢી લ્યો, પછી એને ઉકળતા ગરમ પાણીમાં એક કલાક માટે તમારે પલાળી દેવાના છે. તો આ રીતે મેં ઉકળતું ગરમ પાણી ઉમેરી દીધું, ઢાંકી અને હવે હું એને એક કલાક માટે સાઈડમાં મૂકી દઈશ. એક કલાક પછી મરચાં તમારા એકદમ સારી રીતે પલળી જશે, સોફ્ટ થઈ જશે. હવે આપણે મરચાંને ચારણીમાં કાઢી અને પાણી નિતારી દઈશું. પાણી નીતરી જાય એટલે આપણે મરચાંને ખાટા પાણીમાં બોળવાના છે. અહીંયા કેરીને હળદર મીઠામાં બોળો, પછી જે પાણી થાય એ ખાટું પાણી, તો મેં ખાટું અથાણું બનાવ્યું એનું પાણી જે ઓલરેડી મારા પાસે છે એમાં જ હું મરચાંને આપણે આ રીતે ઉમેરી દેવાના. વધારે જરૂર લાગે તો વધારે ઉમેરવાનું. એક દિવસ માટે મરચાંને ખાટા પાણીમાં તમારે રહેવા દેવાના છે. ઉપર નીચે આપણે એને કરતા જઈશું. હવે ગોળ કેરીનું અથાણુંનો મસાલો બનાવીશું. એના માટેની સામગ્રીઓમાં બે કપ લાલ મરચું પાવડર બસો ગ્રામ જેટલું છે, બસો ગ્રામ જેટલા આપણે મેથીના કુરિયા, ઇઝીલી તમને માર્કેટમાં મેથીના કુરિયા સિઝનમાં મળી જશે. સાથે આપણે પચાસ ગ્રામ ધાણાના કુરિયા, તો જો કપમાં મેજર કરો તો અડધો કપથી થોડા ઓછા છે. બે ટેબલ સ્પૂન રાઈના કુરિયા, સાથે એક ચોથાઈ કપ જેટલી હિંગ, થોડા તજના ટુકડા ચારથી પાંચ જેટલા, બે ટેબલ સ્પૂન મીઠું, બે ટેબલ સ્પૂન હળદર, થોડા મરી, તો અડધો ટેબલ સ્પૂન મરી અને અડધો ટેબલ સ્પૂન જેટલા લવિંગ લેશું અને બે કિલો જેટલો ગોળ. તો કેરીનું જેટલું વજન હોય એટલો તમારે, જ્યારે પલાળ્યા પહેલાંની કેરી હોય એટલો જ ગોળ લેવાનો છે. કોલ્હાપુરી વેરાયટીનો જે લાઇટ કલરમાં ગોળ આવે એ લેશું. ગોળને હું ઝીણો ઝીણો ખમણીને રેડી કરી લઈશ. તો હવે પહેલાં આપણે અથાણાના મસાલા માટે, તો હવે મેં કડાઈ લીધી છે, તમે કોઈ મોટો બોલ પણ લઈ શકો જેમાં તમારે મસાલો બનાવવો હોય એમાં. સૌથી પહેલાં મેથીના કુરિયા આ રીતે મેં કડાઈમાં પાથરી દીધા, વચ્ચે ધાણાના કુરિયા આ રીતે પાથરી દઈશું અને જેવા ધાણાના કુરિયા પથરાઈ જાય એટલે રાઈના કુરિયા, રાઈના કુરિયા છે એ ઓછા ઉમેરવાના છે, એના લીધે થઈને અથાણું ક્યારે ક્યારે બગડી જતું હોય તો એક ટેબલ સ્પૂન જેટલું જ ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. પણ જો તમને ઉમેરવું હોય તો બે ટેબલ સ્પૂન પણ ઉમેરી શકો.
એક ચોથાઈ કપ જેટલી હિંગ ઉમેરી દઈશું, સાથે મરી અડધો ટેબલ સ્પૂન જેટલા, અડધો ટેબલ સ્પૂન જેટલા લવિંગ અને એક મોટી સ્ટીક મેં તજની લઈ એના ટુકડા કરી એ પણ ઉમેરી દીધી છે. હવે આપણે એમાં શીંગ તેલ ઉમેરવાનું છે. અડધો લીટર એટલે કે અડધો કિલો જેટલું મેં શીંગનું તેલ લઈ અને આપણે એને કઢાઈમાં ગરમ કરવા મૂકી દઈશું. એટલું ગરમ કરવાનું કે એમાંથી ધુમાડો નીકળી જાય. તો હવે જો તમને ખબર ન પડે કે ધુમાડો નીકળે તો તમારે રાઈના થોડા દાણા આ રીતે ઉમેરવાના. રાઈના દાણા તમે જેવા ઉમેરો એટલે ફૂટીને ઉપર આવવા લાગશે. તો આ રીતે આવી ગયા અને પછી ધુમાડો પણ નીકળવા લાગ્યો. ધુમાડો નીકળી જાય એટલે ગેસની આંચ તમારે બંધ કરી દેવાની. તો એટલું એકદમ ગરમ ઉકળતું તેલ તમારે ગરમ કરવાનું છે. ગેસની આંચ બંધ કરી અને તરત જ ગરમ તેલને જે કડાઈમાં આપણે અથાણાના મસાલા રેડી કર્યા છે એમાં ગરમ તેલ એના પર આ રીતે રેડી દઈશું. તો આ રીતે મેં રેડી દીધું. તરત જ આપણે એને ઢાંકી દઈશું. ઢાંકી તમારે હલકું આ રીતે મિક્સ કરવાનું છે. તો આ જ રીતે તમારે મિક્સ કરવાનું છે અને ઢાંકીને જ રહેવા દેવાનું. રૂમ ટેમ્પરેચરથી હલકું ગરમ રહે ત્યાં સુધી. તો અડધો કલાક જેવું મેં એને રાખ્યું હતું. હલકું હવે ગરમ છે, થોડું અમથું જ હું અડી શકું એવું. ત્યારે આપણે એમાં હળદર, મીઠું અને મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું એક કપ અને એક કપ નોર્મલ મરચું લીધું છે. તીખું તમને જોવે એ રીતે. ગોળ કેરીનું અથાણું બહુ તીખું નથી હોતું, તો તમે તમારા સ્વાદ પ્રમાણે મરચું એમાં ઉમેરી શકો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા જો તમને લાગે કે મીઠું ઓછું છે તો હજી તમે એકથી બે ટેબલ સ્પૂન જેટલું મીઠું વધારે પણ ઉમેરી શકો. આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવો કલર અને આ ગોળ કેરીનું અથાણાનો મસાલો છે આવો બની તૈયાર થઈ ગયો. હવે આપણે એમાં ગોળ ઉમેરીશું. આ રીતે તમે મસાલો બનાવો પછી એકદમ ઠંડો થવા દેવાનો. ઠંડો થઈ જાય પછી આપણે એમાં ગોળ ઉમેરી દઈશું. તો મેં એને સાઈડમાં રાખ્યો હતો, ઠંડુ થયું ત્યાં સુધી તેલ પણ ઉપર આવી ગયું. હવે થોડો થોડો કરી અને તમારે એમાં બે કિલો ખમણેલો ગોળ ઉમેરી દેવાનો છે. તો ખમણીના મદદથી મેં ગોળને ખમણી લીધો. આ રીતે અત્યારે મેં એક કિલો જેટલો ખમણેલો ગોળ ઉમેરી દીધો. મિક્સ કરી દઈશું અને પછી મિક્સ થઈ જાય સરખું એટલે પાછું તમારે બચેલો એક કિલો ગોળ ઉમેરી દેવાનો છે. આ રીતે હવે જ જે ગોળ કેરીનું અથાણાનું મિક્સચર છે એ તમે અગાઉથી એક બે દિવસ અગાઉ પણ બનાવીને મૂકી શકો, એટલે ગોળ છે એ પીગળી જશે. તો ગોળ કેરીનો હવે જ તૈયાર થઈ રેડી થઈ ગયો. આપણે મિક્સ કરી અને એને ઢાંકી સાઈડમાં મૂકીશું.
હવે નેક્સ્ટ આપણે સાકર લેશું અડધો કપ જેટલી, અને તો સો ગ્રામથી થોડી ઉપર છે, અને એનો પાવડર કરી લઈશું. આ રીતે પાવડરને સાઈડમાં મૂકી હવે જે મરચાં આપણે ખાટા પાણીમાં પલાળ્યા હતા એને એક દિવસ થઈ ગયો. આપણે મરચાંને એક ચારણીમાં નિતારી કાઢી લીધા છે મેં. અને હવે મરચાંને તમારે સાકરમાં તો આ રીતે મરચાં છૂટા છૂટા કરી લેવાના છે. તો મીઠું ઓલરેડી હોય છે ખાટા પાણીમાં, એટલે મીઠું અલગથી નાખવાની જરૂર હોતી નથી. એના પર આપણે સાકર જે દળી છે એ આપણે આ રીતે ઉમેરી દઈશું ઉપરથી. તો આ રીતે બધા જ મરચાં તમારે લઈ લેવાના છે અને આ રીતે તમારે ઉપરથી આ રીતે સાકરનો પાવડર ઉમેરી દેવાનો છે. સારી રીતે કોટ કરી લઈશું અને મરચાંને તમારે પ્લેટમાં છૂટા છૂટા આ રીતે ગોઠવી દેવાના છે. અને પછી મરચાંને તમારે તડકો આવતો હોય ત્યાં તમારે એક દિવસ માટે તો પૂરા ચોવીસ કલાક માટે તમારે મરચાંને સૂકવવા દેવાના છે, એટલે ડ્રાય થઈ જાય ત્યાં સુધી તમારે મરચાં થવા દેવાના.
તો મરચાંની આપણે સૂકવવા માટે મૂકી દઈશું. હવે આપણે જે કેરી હળદર મીઠાવાળી કરી હતી એ જ્યારે એનો પાછળનો ભાગ ગ્રીન હતો,
તો સ્કિનનો ભાગ ગ્રીન હતો ત્યારે પલાળ્યું હતું, પણ હવે તમે જોઈ શકો છો બે દિવસ પછી એક રાત માટે આ રીતે એનો કલર છે એ લાઇટ ગ્રીન યલો જેવો થઈ જશે. આપણે ખાટા પાણીમાંથી કેરીને ચારણીમાં કાઢી લઈશું. જો તમને લાગે કે હજી કેરીનો પાછળનો ભાગ ગ્રીન દેખાય છે તો તમારે એક દિવસ વધારે રહેવા દેવાનું. ખાટા પાણીને તમારે સ્ટોર કરી દેવાનું કોઈ બોટલમાં, અથાણા માટે વર્ષો વર્ષ એ પાણી ચાલે છે. એક પાણીથી કેરીના ટુકડાને ધોઈ લઈશું. તો જે ખાટું અથાણું છે એમાં તમારે ધોવાની ન હોય કેરીને, પણ ગળ્યા અથાણામાં તમારે કેરીના ટુકડાને એક પાણીથી ધોઈ અને ચારણીમાં કાઢી લેવાની અને પછી તમારે આ રીતે કોઈ કપડાં પર કેરીના પીસીસને છૂટા છૂટા આ રીતે પાથરી દેવાના છે અને ચાર કલાક માટે ફેન નીચે તમારે એને સૂકવવાના છે. તો ચાર કલાક માટે હું એને સુકાવા દઈશ. ચાર કલાક જેવું થશે પછી કેરીના પીસીસ આ રીતે ડ્રાય થશે. તમે હલકું આ રીતે કેરીને પ્રેસ કરશો તો પાણી બિલકુલ દેખાશે નહીં, એવું તમારે ડ્રાય થવા દેવાનું, વધારે પડતું ડ્રાય નથી થવા દેવાનું. હવે કેરીના પીસીસને એક બોલમાં લઈ લઈશું અને એના પર અથાણાનો જે મસાલો ગોળ કેરીનો આપણે રેડી કર્યો છે એ બધો જ આપણે ઉમેરી દેવાનો છે. તો આ રીતે હવેજનું પ્રમાણ વધારે, કેરીના પીસીસ ઓછા રહેશે, એટલે એકદમ રસાદાર ગોળ કેરીનું અથાણું તમારું બનશે. તો આ રીતે કોઈ કોઈ લોકોને વધારે રસો જોતો હોય એ લોકો તમે હજી આમાં અડધો કિલો જેટલો ગોળ વધારે પણ ઉમેરી શકો.
તો હજી મેં આજે જ આ હવે જ બનાવ્યો છે એટલે ગોળ પીગળ્યો નથી, પણ કેરી સાથે મિક્સ થઈ અને એ પણ ઓગળી જશે. એકદમ સારી રીતે હવે જેને કેરીના ટુકડા સાથે મિક્સ કરી ઢાંકી એક દિવસ માટે મેં એને રહેવા દીધું. એક દિવસ પછી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું અથાણું આ રીતે હવે જ છે એ કેરી સાથે મિક્સ થઈ ગયો. હવે જે મરચાં છે એને સુકાતા પણ એક દિવસ જેવું થઈ ગયું. આપણે એમાં પણ આ રીતે મરચાંના પીસીસ ઉમેરી દઈશું. તો મરચાંના પીસીસ છે એ તમારે ઉમેરવા ઓપ્શનલ છે. આ એક ગોળ કેરીનું અથાણું તો તમે બનાવતા હો, પણ આ જે મરચાં છે એ ગોળ કેરીના હવેજમાં ઉમેરી તમે મરચાં ખાશો તો બહુ ટેસ્ટી એવું આ અથાણું લાગે છે. મિક્સ કરી ઢાંકી મેં એને એક દિવસ જેવું રહેવા દીધું અને તમે જોઈ શકો છો રસાદાર ગોળ કેરીનું અથાણું તૈયાર છે.
આ ગોળ કેરીનું અથાણું છે, જો તમે થોડી આ ટિપ્સ અને ટ્રિક્સ ધ્યાન રાખીને બનાવશો તો ક્યારેય તમારું અથાણું બગડશે નહીં.
તો જેમ જેમ અથાણાને ટાઈમ જશે એમ એમ રસાદાર, તો રસો વધારે પાતળો થતો જશે અને ગોળ કેરીનું પરફેક્ટ એવું અથાણું તમે જોઈ શકો છો તૈયાર છે. કોઈ પણ ક્લીન કાચના બોટલ કે આ રીતે ડબ્બામાં તમારે અથાણાને સ્ટોર કરવાનું. જો તમારે એકદમ આખા વરસ માટે રાખવું હોય તો ઉપર તેલ રહે એ રીતે રાખવાનું હોય છે, એટલા માટે તમે હજી અડધો લીટર જેટલું તેલ ગરમ કરી ઠંડુ કરી અને પછી તમારે ઉપર બોટલમાં થોડું થોડું ઉપર તેલ રહે એ રીતે અથાણું તમારે રેડી કરવાનું. તો આખા વરસ માટે ગોળ કેરીનું અથાણું બનીને તૈયાર થઈ ગયું.
તો તમને આ ગોળ કેરી અથાણાની રેસિપી કેવી લાગી? આ રીતે તમે બનાવજો અને ખાઈને મને કહેજો કે તમને આ ગોળ કેરીના અથાણાની રેસિપી કેવી લાગી. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.